બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Rajkotમાં આદિજાતિ વિકાસ વિભાગની છાત્રાલયમાં લોલમ લોલ સામે આવી છે. કુમાર છાત્રાલય એકમાં અસુવિધાઓથી વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. વિદ્યાર્થીઓએ વિરોધ કરતા ચાદરો પણ ગઈકાલે આવી હતી. છાત્રાલયમાં વિદ્યાર્થીઓની હાલત હદથી વધારે ખરાબ જોવા મળી હતી. સરકારી કુમાર છાત્રાલયનો વિડીયો પણ સામે આવતા ચકચાર મચી ગઈ હતી. અન્ય જ્ઞાતિના યુવકો પણ રહેતા હોવાનું સામે આવ્યું છે. જમવામાં દૂધ અને છાશ પણ પૂરતા ન મળતા હોવાના આક્ષેપો થયા છે. રાજકોટની આ ઘટના કે જ્યાં રહીમ લાખાણી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટની આ આદિજાતિ વિકાસ વિભાગની આ છાત્રાલયની લોલમ લોલ જે સામે આવી છે, શું વિગતો?
ચોક્કસપણે Rajkotમાં આ પ્રકારની બે અલગ અલગ બે છાત્રાલયો આવેલી છે, જેમાંથી એક છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા જે છે તેમના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા છે ને જેમાં તેઓને પડી રહેલી તકલીફને લઈને પણ તેઓએ વાતચીત છે તે કરી છે. જેમાં સુવિધાઓને લઈ ને ખાસ જે ભોજન આપવામાં આવતું હોય છે, સાફ સફાઈની જે વાત આવે છે, આ તમામ વસ્તુઓને લઈને તેઓએ વાત કરી છે. સૌથી મોટો સવાલ છે કે વિદ્યાર્થીઓને જમવામાં દૂધ અને છાશ પણ પૂરતા મળતા નથી. જે ભોજન આપવામાં આવે છે તે ભોજન પણ અપૂરતું મળી રહ્યું છે. જે સ્વાસ્થ્યિક ભોજન આપવાનું હોય છે, શુદ્ધ ભોજન આપવાનું હોય છે તે નથી મળતું તેવા આક્ષેપો છે તેમના દ્વારા લગાવવામાં આવે છે. અને સાથે જે ત્યાંના હોસ્ટેલના કિચન અને અલગ અલગ વિસ્તાર જગ્યા છે તેમના વિડીયોઝ પણ તેઓએ જાહેર કર્યા છે કે કઈ પરિસ્થિતિની અંદર તેઓએ ત્યાં રહેવું પડે છે. એટલે સૌથી મોટો સવાલ છે કે આદિજાતિના વિદ્યાર્થીઓ સાથે જે આ વર્તન કરવામાં આવ્યું છે સંચાલકો દ્વારા, તેને લઈને હવે તેઓ ઉપર સુધી પણ ફરિયાદ કરવાનું નક્કી કર્યું છે. લગભગ અલગ અલગ પચાસ જેટલા વિદ્યાર્થીઓ આ હોસ્ટેલની અંદર હાલ રહેતા હોવાની વિગત સામે આવી છે. જી.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.